કાંકરેજ તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ટીકીટ રદ કરવા માટે આવેદનપત્ર આપી માંગણી કરી છે. પ્રાપ્ત વિગતો અનુસાર ગુજરાતમાં લોકસભાની ચૂંટણીના પ્રચાર પ્રસાર સાથે હર્ષોલ્લાસપૂર્વક ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સભાઓ ગજવી રહ્યા છે કે એક સામાજિક પ્રસંગો પર નેતાઓની હાજરી જોવા મળે છે. ત્યારે હવે થોડા દિવસ પહેલા રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને સાંસદ અને પછી કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાએ રાજપૂત સમાજને બદનામ કરવા માટે એક સામાજિક કાર્યક્રમમાં પોતાનું વક્તવ્ય આપવા ભાન ભૂલ્યા અને પછી રાજપૂત સમાજની ખાનદાની ખુમારી, આન બાન શાનને ઠેસ પહોંચે તેવું પોતાનું વાણી વિલાસ અને અભદ્ર ભાષાનો ઉપયોગ કરી અંગ્રેજો સાથે રોટી અને બેટીના વ્યવહાર રાજાઓએ કર્યા છે તેવું બોલતા સમગ્ર ગુજરાતમાં રાજપૂત સમાજમાં ભારે રોષ ફેલાયો છે. ઠેર ઠેર રાજપૂત સમાજના સંગઠનો દ્વારા તાલુકા મામલેદાર અને જિલ્લા કલેક્ટર કચેરી આવેદનપત્ર આપી પરસોત્તમ રૂપાલાની ટીકીટ રદ કરવાની માંગણી કરી રહ્યા છે. ત્યારે હવે કાંકરેજ તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજના સંગઠનો દ્વારા કાંકરેજ મામલેદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. મહાકાલ સેના કાંકરેજ, કાંકરેજ યુવા રાજપૂત સંગઠન, અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ કાંકરેજ અને રાજપૂત કરણી સેના કાંકરેજ સહિત અન્ય રાજપૂત સમાજના અગ્રણીઓ, યુવાન, વડીલ દ્વારા રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ટીકીટ રદ કરવા માટે આવેદનપત્ર પાઠવ્યું હતું. જેમ જેમ લોકસભાની ચૂંટણીના દિવસો નજીક આવી રહ્યા છે ત્યારે હવે રૂપાલાના વિરુદ્ધ સમગ્ર ગુજરાતમાં રાજપૂત સમાજ દ્વારા રોષ ફાટી નીકળ્યો છે. હજુ સુધી કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારના પેટનું પાણી હલતું નથી. હવે સવાલ એ થાય છે કે શું પરસોત્તમ રૂપાલા એકલા પડી ગયા છે કે પછી કોઈ રાજકીય ખટપટો આખરે ટિકિટ રદ કરવામાં આવશે કે પછી મીડિયા સામે ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ cr પાટીલનું મૌન ધારણ કરી લેવું શું સૂચવે છે? ત્યારે હવે મોટો ધડાકો કરશે કે શું એ તો આવનારો સમય જ બતાવશે. પરંતુ હવે ગુજરાતના રાજપૂત સમાજના રોષને રોક લગાવવા modi સરકાર કેટલી સફળતા મેળવે છે? ભાજપ સાથે રાજપૂતનો કોઈ વિરોધ નથી, પરંતુ ફક્ત પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા માટે સમગ્ર ગુજરાતમાં રાજપૂત સમાજના સંગઠનો મજબૂત બનીને મેદાને ઉતર્યા છે. ભાજપ પ્રમુખ સહિત મોટી ગજાના નેતાઓએ પણ ચૂપકીદી સેવી લીધી છે.
કાંકરેજ તાલુકાના રાજપૂત સમાજના તમામ સંગઠનો સાથે મળી અને હમણાં જ રૂપાલાજીએ એક સભામાં, જાહેર સભામાં બોલ્યા છે કે રાજપૂત સમાજની લાગણી દુભાણી છે. એ બાબતે આજે કાંકરેજ તાલુકાના રાજપૂત સમાજના તમામ સંગઠનો ભેગા મળી અને આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ. અમારો એક જ માગણી છે કે આ રૂપાલાજીની ટિકિટ રદ કરી અને અમારી જે અસ્મિતા ગવાણી છે એ અસ્મિતાનો વેગ દરેક તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે અને રાજ્યભરમાં જે છે એનાથી વધવાની શક્યતા છે. તો સરકાર અને ચૂંટણી પક્ષ સમક્ષ અમારી એક જ માગણી છે રાજપૂત સમાજની કે
જય માતાજી. હું પૂર્ણસિંહ વાઘેલા, સામાજિક કાર્યકર, જે અમારા ક્ષત્રિય ભાઈઓ મારી સાથે આવ્યા તાલુકામાંથી અને જિલ્લાભરની અંદર જે કાલે મહાકાલ સેનાએ, કરણી સેનાએ કાલ કલેક્ટરમાં આવેદન આપ્યું, એની સાથે મેં તાલુકામાં મેં શિહોરી ખાતે આજે આવેદનપત્ર આપી રહ્યા છે અમારા ભાઈઓ સાથે. અમારી એક જ માગ છે કે રૂપાલાજીની ટિકિટ રદ કરવામાં આવે, એમને હટાવવામાં આવે, કારણ કે અમારી અસ્મિતાનો સવાલ છે. જો આ કરવામાં નહીં આવે તો આની આગ તાલુકે, જિલ્લે અને રાજ્ય પર અને સ્ટેટ, બીજા સ્ટેટમાં અને દેશભરમાં આની આગ લાગશે અને હવે જવાબ આપીશું. આ ઇલેક્શનની અંદર ક્ષત્રિય સમાજ આપશે, જો આ ટિકિટ રદ કરવામાં નહીં આવે તો.
આજ રોજ કાંકરેજ રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને એ આવેદનપત્ર છે એ અમે જિલ્લા કલેક્ટર સાહેબને નિયમ અનુસારની કાર્યવાહી માટે મોકલી આપશું. ધન્યવાદ.
કરશનસિંહ સોલંકીનો રિપોર્ટ, S9 news, Kankrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.